દેશના વિકાસ માટે જેણે પોતાનું જીવન ખર્ચી નાખ્યું છે, ભારતીય જનતા પાર્ટીમાં નાનપણથી તે આજ દિન સુધી પીએમ પદે પહોંચેલા આપણા મોદી સાહેબે પોતાનું જીવન દેશને સમર્પિત કર્યું છે, અર્પણ કરી દીધું. સાહેબ, સેવા, સમર્પણને ત્યાગ એ તો મોદી સાહેબનું જ કહેવાય. તમે વિચાર તો કરો, ટૂંક સમયની અંદર અમદાવાદ અને મુંબઈ બુલેટ ટ્રેન આપણને અર્પણ કરી દેશે. સુરતની અંદર મેટ્રો રેલવેનું કામ કેટલું જબરદસ્ત ફાસ્ટ ચાલી રહ્યું છે મિત્રો. અને આવાસ યોજના 6 લાખમાં આપણને ઘર મળી જાય, 6થી 7 લાખમાં. હે, એ વિસ્તારમાં બીજો ફ્લેટ આપણે લેવા જઈએ તો 60થી 65 લાખનો થાય છે. એવા વિસ્તારોની અંદર સુરતની અંદર મોટા વરાછાની અંદર 7 લાખની અંદર આપણને ફ્લેટ આપ્યો છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારે આપ્યો છે. અને સાહેબ, અમુક લોકોને એના કાર્યો દેખાતા નથી, કારણ કે કોને ન દેખે? જેને ગામમાં કોઈ બીડી ન પાતું હોય, કોઈ શાહ ન પાતું હોય, પાડો હોય ખબર ન પૂછતો હોય, એવા લોકોને ન દેખાય મોદી સાહેબના કામ. બાકી તો હારા હારા માણસોને તો મોદી સાહેબના જ કામ લાગે છે ને મોદી સાહેબને જ સપોર્ટ કરવાનો છે. આજે નહીં તો કાલે દેશના પરાત્પર વિકાસ માટે મોદી સાહેબ જ આપણો છેલ્લો અને પહેલો વિકલ્પ છે. એટલા માટે આપણે ફરી ફરી વાત કરીએ કે મોદી સાહેબ આપણા માટે એક સરાહનીય નેતા છે, એક ભાવ વાળા નેતા છે અને દુનિયાના વર્લ્ડે આખે સ્વીકારી લીધું છે નરેન્દ્રભાઈ મોદી સક્ષમ છે, મજબૂત છે. ભારતનો વિકાસ એટલે મોદી સાહેબ, ભારતનું નેતૃત્વ એટલે મોદી સાહેબ, ભારતની સક્ષમ મૂડી એટલે મોદી સાહેબ, ભારતને વિશ્વગુરુ બનાવવા પણ જેમનો સિંહ ફાળો હશે એવા આપણા મોદી સાહેબને આપણે શત શત વંદન, કાયમી માટે પ્રણામ કરીએ. સાહેબ, યુગો સુધી મોદી સાહેબની સરાહના થાય, આ ભારત દેશના લોકો યાદ કરશે. એમનું જો કોઈ કારણ હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબનું લોંગ ટાઈમનું વિઝન, લોંગ ટાઈમની વિચારધારા, અને એ જ વિચારધારા આપણને સફળ કરશે. બાકી તો જેને ગામમાં બીડી ન પાતા હોય એ લોકો વાતો કરે કે મોદી સાહેબે કાંઈ કામ નથી કર્યું, તો એને સડાવો થાંભલે સુરતમાં આવીને. જો કામ કર્યું હશે તો લાઇટ આવે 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 છે ને ચોંટી જાય, બાકી નીચે પડી જાય તો અમે સ્વીકારી લેવું કાંઈ નથી કર્યું. પણ જેને દિવસ આખો બીજાના દોષ જ જોવા છે, વાંક જ કાઢવા છે, એવા લોકો દેશનો શું વિકાસ કરવાના મિત્રો? નરેન્દ્રભાઈ મોદીને આપણે જેટલી સરાહના કરીએ એટલી ઓછી છે, એમનો મહિમા જેટલો ગાઈએ એટલો ઓછો છે, કારણ કે આપણા દેશને સુરક્ષિત હાથોની અંદર આપણે સોંપી દીધો છે મિત્રો. તમે બોર્ડર આપણી કેટલી સક્ષમ કરી મિત્રો, આપણા સૈનિકોને કેવા અત્યાધુનિક હથિયારો નરેન્દ્રભાઈ મોદીએ ઉપલબ્ધ કરાવ્યા. આ એક એક નરેન્દ્રભાઈ મોદીની વાતો આપણે કરીએ ને તો આપણને સાંજથી સવાર સુધી એકદમ યાદ આવે. આવા નરેન્દ્રભાઈ મોદીએ સરાહનીય કાર્યો કર્યા છે મિત્રો. બાકી જેને કમળો હોય એને પીળું જ દેખાય, એમાં કોંગ્રેસવાળાને પીળું જ દેખાય, કારણ કે મોદી સાહેબનો વિકાસ નહીં દેખાય, કારણ કે ભ્રષ્ટાચારીઓને મોદી સાહેબ તો કાળ જેવા લાગે. એટલા માટે મોદી સાહેબ કહે છે કે ભારત દેશનો વિકાસ હર હંમેશ સાથે રહીને કરો, બધાનો વિકાસ, સૌનો સાથ, સૌનો વિકાસ.